રાધનપુર ખાતે જિલ્લાની માંગણી સાથે કોંગ્રેસ દ્વારા કાળા ઝંડા સાથે વિરોધ પ્રદર્શન કોંગ્રેસના કાર્યકર્તાઓની પોલીસે કરી ધરપકડ ગુજરાતના વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના કાર્યક્રમમાં કોંગ્રેસ પ્રમુખ જિલ્લા જયાબેન સોનીની ધરપકડ રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીની ધરપકડ રાધનપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરશનજી ઠાકોરની ધરપકડ કોંગ્રેસના આગેવાન શંકર મોતીની ધરપકડ નગરસેવક પૂર્વ સુભાષ મકવાણાની ધરપકડ અન્ય કોંગ્રેસના આગેવાનોની ધરપકડ પોલીસ દ્વારા તેમને રિટર્ન કરી અન્ય જગ્યા લઈ જવાયા વિરોધ અમારો રાધનપુર તાલુકા જિલ્લો બનાવવા માટેનો છે કે વર્ષો જૂની એક રાધનપુર તાલુકાની માંગ રહી છે અને આ તાલુકાની અંદર તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે છતાં રાધનપુર તાલુકાની જૂની માંગના જે અહીંયા મોટા નેતાઓ બની બેઠા છે એ નેતાઓ રાધનપુરને બાકાત રાખે છે અને બાજુમાં થરાદ તાલુકાને જિલ્લો બનાવે છે થરાદ તાલુકાને જિલ્લો બનાવે છે એમાં અમારો કોઈ વિરોધ નથી પણ અમારી માંગ એટલી જ છે કે રાધનપુરની અંદર તમામ સુવિધા અહીંયા છે

પણ કોંગ્રેસ જઈ શકે છે કે વિરોધ કરી શકે છે ના એવું નથી અમારો તો પહેલેથી જ કાર્યક્રમો અમે આપતા જ આવ્યા છીએ વર્ષોથી અમારી એક માંગ રહી છે રાધનપુર તાલુકા માટેની એવું નથી કે આજે શંકરભાઈ આ તો જ અમારો વિરોધ ને તો જ અમારો દેખાવ છે અમે દેખાવ નથી કરી રહ્યા અમે અહીંના સ્થાનિક લોકો માટેની માગણી કરી રહ્યા છીએ અને અમારી માગણી છે કે તાલુકાને જિલ્લો બનાવવામાં આવે અને બીજી સાથે સાથે મીડિયાના માધ્યમથી એ પણ કહેવા માંગુ છું કે અમારા પાટણ જિલ્લાની અંદર સાતલપુર તાલુકો આવેલો છે જે સાતલપુર તાલુકાની પણ અત્યારે વાત થઈ રહી છે કે સાતલપુર તાલુકાને રાધનપુરથી અલગ કરવાની વાત થઈ રહી છે પાટણ જિલ્લાથી પણ એ પણ અમારી જો સાતલપુર તાલુકાને પણ ખરાદમાં નાખવામાં આવશે તો ત્યાં પણ અમારો વિરોધ થશે અમારે સાંતલપુર તાલુકો અમારી જોડે જ રાખવો છે અમે અમને અહીંયા મારામાં સમાવેશ રાખીશું હું એ કહેવા માંગુ છું કે જે અત્યારે મોટા નેતા બની બેઠેલા છે કે જે ધારાસભ્ય અને ધારાસભ્યથી સાંસદ અને સાંસદથી અધ્યક્ષ એમને જો આ ખુરશીઓ મળી હોય તો એ રાધનપુરનો પ્રતાપ છે અને રાધનપુરે આપેલું છે તો ક્યાંક ને ક્યાંક એ રાધનપુરને ભૂલી રહ્યા છે રાધનપુરની પ્રજાને ભૂલી રહ્યા છે રાધનપુર સાથે ધરાહર અન્યાય થઈ રહ્યો છે અને રાધનપુરને જિલ્લો બનાવવાની અમારી માગ એ માટે છે કે રાધનપુર મધ્યસ્થ સેન્ટર છે બધા માટે વચલું સેન્ટર છે અને દરેક લોકોને નજીક પડતું સેન્ટર છે જે અમને સાતલપુર અત્યારે આટલું રાધનપુરને નજીક પડે છે સાતલપુરની પબ્લિકને કોઈ પણ હોસ્પિટલનો પ્રશ્ન હોય તો તે ત્યાંથી રાધનપુર આવે છે અને હવે સાતલપુરને એ લોકો થરાજ લઈ જવા માગે છે પણ અમારી એ માગ છે કે સાતલપુરને રાધનપુરમાં સમાવેશ રાખે અને રાધનપુરને જિલ્લો બનાવવામાં આવે અને રાધનપુરની સાથે આવોને આવો અન્યાર્યો તો આગોストラ અમે પણ એવું ઉગ્ર આંદોલન થશે ગાંધી ચિધિયા માર્ગે અને અમારે રાધનપુરને જિલ્લો બનાવવાની માંગ સાથે આ અમાર ધરણા છે એવું નથી કે શંકરભાઈ અહીંયા પધારી રહ્યા છે એટલે અમે આ કર્યું છે અમારું પ્લાનિંગ હતું અને આ પ્લાનિંગ અમને ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું કોંગ્રેસ દ્વારા માટે અને શું માંગણી અને તમારો આજે રાધનપુરને જિલ્લો બનાવવા માટેની અમારી માંગણી છે મારું નામ ઠાકોર શંકરભાઈ મોતીભાઈ ઠાકોર સમાજ ઉપપ્રમુખ મારે ના સુટકે દુઃખની લાગણી સાથે કહેવું પડે છે કે આજના આપણા ભાવિ ધારાસભ્ય અને આજના અધ્યક્ષ શ્રી લવિંગજી શંકરભાઈ ચૌધરી લવિંગજી આથી ચૂંટાઈ નહીં ગયા નાગરજી આથી ચૂંટાઈ નહીં ગયા રઘુભાઈ આથી ચૂંટાઈ નહીં ગયા ભૂતકાળમાં શંકરસિંહ વાઘેલાએ બોલાલ હતા કે આપણે રાધનપુરને જિલ્લો બનાવીએ છતાં આજ ઉધી જિલ્લો બનાવ્યો નથી અને મેં મારી જાતે જોયેલા છે ઇસ્કૂટીની નોકરી કરતા કરતા રાધનપુર તાલુકાએ એમને અધ્યક્ષ સુધી પહોંચાડ્યા છે લવેંગજીને શાકભાજીનો ધંધો કરતાં કરતાં રાધનપુરની નગરપાલિકા રાધનપુરની પ્રજાએ એમને સભામાં મોકલ્યા છે પણ આ જ દારાઉનપુરનું લોન નથી ચૂક્યું એટલા માટે અમારે આવેશમાં આવીને રજૂઆત કરવી પડે છે મીડિયા થવારા અમારે સંદેશો સરકાર સુધી મોકલો એવી અમારી વિનંતી છે રાધનપુરને જલ્દીમાં જલ્દી તાત્કાલિક જિલ્લો ભણાવ્યો એવી અમારી અપેક્ષા છે